તો બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો બધા મિત્રો? તો આપણે આજે આવી ગયા ઠેચર જોવા. તો ઠેચર હાલતું હતું, બા બાટી બોલાવતું તો બાકાચીકી બોલાવવા માંડ્યું ભાઈ આવીને ડાયરેક્ટ. તો અમે જોતો તો હું બાકાચીકી બોલાવવા માંડ્યું ભાઈ. ને ચારોલની રીતે ચારોલું ભગવે છે, માંડવીની રીતે માંડવી ભગવે છે. તો ભાઈ આ એક ભાઈ તો માથે ચડી ગયો. હાલે લે, હવે એક ભાઈ જ જોવે તો આમાં કેટલા માણસો જોવે? હાલે કોઈ જોતું જ નથી ભાઈ, એકલું એની હાથે રેઢું હાલ્યું જાય. વાહ ભાઈ વાહ. તો આવું તો પહેલી વાર જોયું આપણે. તો આવતું હશે બધે, પણ મેં પહેલી વાર જોયું. તો આ નવી ટેકનોલોજી કહેવાય. તો આ દુનિયા આગળ આવી કહેવાય. તો એક ભાઈ તો હલવાણું બધું તો ઊભું રાખી દીધું ને એ ભાઈ બળે સડી ગયો. તો પાછું હવે હળવું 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 ધીમે ધીમે પાછું ચડતું જાય છે, ધીમે ધીમે. હવે પાછું બધું પડવા માંડ્યું હેઠે. તો ભાઈ આમાં થોડો ઘણો બગાડ થતો હશે હું માનું છું, પણ હું તે આપણને કાંઈ ખબર ના પડે આમાં શું કહેવાય. તોય પણ આપણે મજા આવી ગઈ આ ટેકનોલોજી જોવાની. તો ભાઈ આ તો ઘડીકમાં વળાય નહીં, આ તો બહુ લાંબુ આવે ભાઈ. તો આ તો આટિયા સડાવે ભાઈ. તો મિત્રો, આપણા વિડીયોને એક નાની એવી લાઇક કરી દેજો મારા ભાઈ, ને એક નાની એવી કોમેન્ટ કરતા રહેજો, ને તમારી લાઇક કોમેન્ટથી શેર કરતા રહેજો. બને એટલો આ વીડિયો તમને સારો લાગે તો બીજા મિત્રોને શેર કરજો, ને આવા નવા વીડિયો હું તમને બનાવતો રહીશ, ને આવે નવી મોજ હું તમને કરાવીશ ભાઈ. તો મારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ સાથે જય દ્વારકાધીશ લખી નાખજો. તો આ ટેકનોલોજી પાછી ચાલુ થઈ ગઈ. તો આ હલવાનું ના ઉપડ્યું ભાઈ, પાછું બહાટે બોલાવવા માંડ્યું, બાકાજી બોલાવવા માંડી કે ના હવે આપણે કોઈની જરૂર નથી. તો આ એકલા જ બંધાય કે કાપી. તો ભાઈ આ પાથરો તો જેમ માણા લે એમ લે, હેઠે પણ જો દાણો એને જ પીડ્યો રહેતો, કોક છોડવો રહી જતો હોય જમીનમાં હોય તો ભાઈ હુયા આવે બહુ જોરદાર. આને તો હુયા જોરદાર છે. ને આપણે જો આવી ગયા જોવા, જો હલવાનું ના વયું ગયો તો. તો મિત્રો, આપણા વિડીયોને લાઈક શેર કોમેન્ટ મારા ભાઈ કરતા રહેજો. એક ભાઈ તો માથે ચડીને બહાટી બોલાવવા માંડ્યો, ને વાહે સારોલાની રીતે સારોલું નીકળવા માંડ્યું, ને માંડવીની રીતે માંડવી નીકળવા માંડી છે. ને જાય બહાટી બાકાજી બાકાજી બોલાવતા તબડતા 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 કરતા ઉભર્યું બહુ બહાર. તો જોઈ લો હેઠે તો હુયા કવડા કવડા, ઓહો કોક છોડવા રહી જાય તો હેઠે. તો હુયા બહુ મોટા છે, પટ્ટે સડાઈ ગયા માલ. તો માલે સારો હાલે છે ને બાકાજી કે બોલવા મળી. તો હવે આ તો હલવાણા હા લે જાય ફફડાટી બોલાવે. ને આ ભાઈ કોક કોક છોડવા પડી રે એ વીણતો આવે નહીં. સારું કામકાજ છે. જોવા હેઠેથી લઈ લે છે હાવ.
તો હવે મિત્રો, બધા મિત્રોને હું એમ કહું છું ભાઈ, ને આપણો વિડીયો તમને સારો લાગતો હોય મારો ભાઈ, ને આવું નવું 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 કાંઈક હું લાવતો હોય તમારી માટે, મહેનત મારો ભાઈ દિન રાત કરતો હોય. તો આ ભાઈ તો ઊભો અટાણે, જેમ માથે ઓડું ઊભું એમ. કાંઈ વાંધો નહીં મિત્રો, તો લાઈક સાથે શેર દબાવજો મારો ભાઈ, ને આવો નવો વિડીયો જોતા રહેજો ને બીજા માણસને શેર કરજો. તો આ વાહેથી બાટે બોલાવવા માંડ્યું. તો ભાઈ આ તો વાહ જાળીવાળું છે ભાઈ, ભરાઈ જાય આ જાળી. તો જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી.